આ તમે જે ગરબો રમો છો, આ એનું પ્રતીક છે મારા બાપ. હવે એને આપણે નાચવાની અંદર ખપાવી દીધું છે, પણ ગરબાની મહત્તા શું છે? ગરબો તમે શું કરવાને માટે થઈને રમો છો? આની અંદર વિજ્ઞાન રહેલું છે મારા બાપ. અત્યારે તમે તમારો હાથ નાકની પાસે રાખો, રાખો, એમાં શરમ નહીં રાખવાની, રાખો. હવે શ્વાસ છોડો. કયું નસકોરું ચાલે છે? જમણી કોરનું કે ડાબી કોરનું? Tell me. આગળ બેઠી છે દીકરીઓ, બેટા જોવો તો, ચેક કરો તો કયું ચાલે છે? બોલો. ડાબુ તો જમણું, જમણું ચાલે છે. આપણે આની કોર રાજુભાઈ, ખોડુભાઈ, અત્યારે કયું ચાલે છે? જમણું, જમણું ચાલી રહ્યું છે. વાહ. હવે જમણા પગને દબાવી રાખો, 2 મિનિટ દબાવી રાખો, પછી જોજો, પછી જમણું નહીં ચાલુ હોય, પછી ડાબું ચાલુ થશે. એમ માતાઓ બહેનો, જે આ તમે ગરબો રમો છો ને, ઘડીકમાં જમણો પગ દબાય, ઘડીકમાં ડાબો પગ દબાય, ઘડીકમાં જમણો પગ, ઘડીકમાં ડાબો પગ. આને ઈંગલા કહેવામાં આવે છે, આને પિંગલા કહેવામાં આવે છે. આ નાડી છે. શ્વાસોશ્વાસની જે ક્રિયા છે આને નાડી કીધી છે, ઈંગલા અને પિંગલા. બેમાંથી એક જ ચાલુ હોય, ગમે ત્યારે અખતરો કરવો હોય તો કરી લેવો. પણ જ્યારે માતાઓ બહેનો ભાઈઓ જ્યારે ગરબો રમે છે, એવા સમયે ડાબો જમણો ડાબો જમણો જે પગ દબાય, ઘડીકમાં ડાબું નસકોરું ચાલુ થાય, ઘડીકમાં જમણું નસકોરું ચાલુ થાય, એમ કરતા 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 એક સમય આવે, બે નસકોરાની અંદરથી શ્વાસ તમે લઈ પણ શકો અને મૂકી પણ શકો. એને જે કહેવામાં આવે છે એ સુષુમ્ના નાડી છે.
આ બધી તત્વની વાતો છે. ઈંગલા, પિંગલા અને સુષુમણા. અને સાધુ સંતો પાસેથી મેં હું સાંભળ્યું છે મારા બાપ, કે જે વ્યક્તિ એક વખત સુષુમણા ઘાટ ઉપર પહોંચી જાય છે એને પરમ પદની પ્રાપ્તિ પણ થાય છે અને એ ધારે ને એ દેવને અને એ દેવીને જોઈ પણ શકે છે. આ ગરબો આપણે એટલા માટે થઈને લઈએ છીએ. હવે બધું નાચવામાં ખપાવી દીધું, પણ ગરબાની મહત્તા એટલા માટે છે. પરા અંબા ભગવતી આ બ્રહ્માંડનો ગરબો બનાવી પોતાના શિર ઉપર, પોતાના માથા ઉપર લઈ અને રમી રહી છે. ગરબો લેવાનું મહત્વ એટલે જ.